હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. હંમેશા એને મોજમાં અને મોજમાં જ રહેવું. તો ફાઇનલી મિત્રો, આજે છે દિવાળી, તો બધાને પહેલાં તો ઢેર સારી દીપકા હેપી દિવાળી. અને હા, અત્યારે અમે જો કે બધાને શહેરવાળાને છે ને દિવાળી હોય ને તો બધા વેકેશન માટે કરવા આવ્યા હોય તો એ બધાને છે ને આમ મોજ હોય ને અમારે ખેડૂત મિત્રોને બસ દિવાળી હોય, તહેવાર ગમે એવો તહેવાર હોય તો વગડામાં તો આવવું પડે, વગડામાં આવ્યા વિના હાલે નહીં. તો ફાઇનલી આજે તો આપણે આવતા રહીશું સવાર સવારમાં વાડીએ, અને વાડીએ આવીને પણ જો આપણે કામ કરવાનું ચાલુ કરી દીધું હતું, કારણ કે થોડાક પૂળા વાળવાના હતા ને તો આપણે પૂળા વાળી દીધા છે. અને પૂળા વાળીને પછી છે ને આપણે આ સાયર ને આ બધી બહાર કાઢવાની. જો તો જો કે બહુ ઝાઝી નથી, પણ ચાર હરિયા છે, એ ચાર હરિયા એને આપણે બહાર કાઢવાના છીએ. બહાર કાઢીને ફેર રજકો વાવવાનો છે. તો અમારે ખેડૂતને છે ને કામ ખૂટે જ નહીં જાય. એક નીપજ લઈ લઈએ તો બીજી નીપજ લેવાની હોય, બીજી નીપજ લઈ જઈએ તો ત્રીજી નીપજ લેવાની, એવી રીતે ચાલુ જ રહે. એટલે ખેડૂત મિત્રોને છે ને કામ તો કરવાનું જ ચાલુ જ હોય એમ. તો ફાઇનલી અત્યારે જો સવાર સવારમાં આવતા રહ્યા છીએ ને આવીને જો આપણે પૂળા થોડાક વાળી દીધા, પૂળા વાળી અને પાછો હવે ટ્રેક્ટર લાવીને આપણે એને સાયરને એવું કાઢવાનું છે. તો જો કપાસ જો એટલો આપણે વીણેલો છે, હજુ આપણે વીણવાનો બાકી છે બીજો બધો, કારણ કે છે ને અત્યારે દાળિયા જ નથી મળતા, તો દાળિયા નથી મળતા ને એટલા માટે આપણે છે ને કપાસ હજુ વીણવાનો બાકી છે. ને આ પહેલાં તો આ ખેતર ખાલી કરવાનું છે, કારણ કે રજકો વાવવા ઢોરા માટે છે ને રજકો વાવવો પડે, રજકો વાઢ આવે ને રજકો, તો એ રજકો વાવવા માટે છે ને ખેતર આખું ખાલી કરવાનું. તો આ ખેતર ખાલી થઈ જાય એટલે છે ને રજકો વાવવાનો છે. ને તમે બધા રાહ જોતા હતા ને કે તમારી દેરાણી તેલ લેવા કઈ રીતે તેલ લેવા જો, તો આજે દિવાળી છે તો આજે હું તમને વ્લોગમાં બતાડીશ. જો કે આની પછીનો વ્લોગ આવે તો એ પણ ભલે ને આમાં નામાં કદાચ તો નહીં આવે, પણ આની પછીનો વ્લોગ આવશે ને એ દિવાળીનો સ્પેશિયલી નોખો હશે. તો અમારા બંસીબેન આવી ગયા છે કપડાં લઈને, એ તો પાછળ હતી ને આપણે થોડાક પૂળા વાળવાના હતા તો આપણે આગળ આવતા રહ્યા હતા. અને એ બેન જો હા, જો અત્યારે અભી હાલ ચાલુ કર્યો હે.
ચાલુ કરી દીધો હે.
તો જો એ કપડાં લઈને ઘરેથી હાલીને હાલીને આવી બંસી, તો સચિનને કહેવાય ને મેકી જાય.
હા, ઈ કે અમારે વાર લાગશે, મોટર ને એવું ચાલુ કરવાનું હતું ને એને કેટલું મનાવ્યો, આવ્યો જ નહીં.
તો જામો ન હોય લો
એને હાટું થઈને તમારે મોડું થયું.
તો જો બંસીબેન દિવાળીનું તેલ લઈને આવતા રહ્યા છીએ ને આપણે એને પૂછી કે તમે તેલ કેટલું લઈને આવ્યા. જો કે આની પહેલાં આપણે થોડોક વ્લોગ બનાવ્યો હતો, પણ એ વ્લોગ બહુ ઝાઝો બન્યો નહોતો એટલે આપણે અપલોડ નથી કર્યો. પણ આજે પૂછી જોઈએ કે એને દિવાળીનું તેલ કેટલું લઈને આવી છે એમ. કેટલું તેલ લઈને આવ્યું?
એક બોટલ.
એક બોટલ. તો જો એક બોટલ લઈને આવી છે અને હાંજે આપણે હાંજે તેલ શીખવું પડશે ને આ દિવાળી એટલે.
તો ઘણા બધા એને મારા ફ્રેન્ડ બધા પૂછતા હતા કે તમારે દિવાળીનું તેલ કે એ કઈ રીતે લેવાનું? <laughs> તો અમુક લોકોને છે ને આ રીતે દિવાળીનું તેલ કઈ રીતે લેવાનું ને ખબર ન હોતી, એમની એ સાઈડ છે ને હોતું જ નહીં આવી રીતે. તો અમારે આ સાઈડ છે ને એવું હોય કે દિવાળીનું તેલ લેવા જાય, જો કે 9-10 દિવસ રોકાવાનું પપ્પાના ઘરે, પછી પાછું તેડવા જવાનું, તેડીને આવી એટલે એ છે ને દિવાળીનું તેલ લઈને આવે.
એટલે હું મારા શર્ટ ને એવું લઈ
એટલે એ તેલ રહ્યું ને એના પપ્પાના ઘરેથી તેલ લઈને આવે ને એટલે એ તેલ છે ને સાંજે દિવાળી હોય ને તે દિવસે બે માણાને છે ને જે પૈણાના કપડાને એવું પહેરવાનું હોય એ પહેરી અને પછી છે ને દિવાળીનું તેલ શીખવાનું હોય. અને 5 દેર હોય, દેર હોય ને પાંચેય દેરને ઊભા રાખી અને પછી તેલ શીખવાનું. જોકે તમને વ્લોગ આવશે એ દેખાડી જ દઈશ, પણ આગળ વ્લોગમાં પણ બનાવી રહેજો ને આગળ વ્લોગ તમને દેખાડીશ. ને અત્યારે જો બંછીબેન શર્ટ ને એવું બધું પહેરવાનું, આજ તો દિવાળી છે બેન બા, તોય આપણે પોરો નહીં નહીં ખેતી.
દિવાળી વેકેશન નું પડ્યું
અમારે જો દિવાળીનું વેકેશન અમારે ન પડે, શહેરવાળાને પડે, પણ અમારે ગામડાને તો પડે જ નહીં. ગામડાવાળા બધા જો અત્યારમાં બધા વહેલા જાગી જાગીને બધા વાડીએ વહી ગયા છે કપા વીણવા માટે. જો કે અત્યારે ફૂલ સિઝન હાલી રહી છે કપા વીણવાની, કારણ કે કપા જલ્દી જલ્દી બધાને છે ને કાઢવાના હોય એટલે એમ પણ ઉતાવળ હોય એમ. તો આપણે પણ અહીંયા ઉતાવળ જ છે, આ પૂળા બધા કાઢવાના છે બહાર. આજે દિવાળી છે એટલે બહુ બહાર આપણે કપા વીણવાની એવું જ્યાં નહીં, દાડિયા આવ્યા નથી એટલે તો દાડિયા કાલે પાછા આવવાના છે. અને અત્યારે જો બંછીબેન તૈયાર થઈ રહ્યા છે, કારણ કે પૂળા કાઢવાના છે ને એટલે. તો આપણા સચિનભાઈ કેમ ના આયા?
તો ઈ ટીપડું ને એવું ભરવાઈ ગયા હે ઓલા પણ.
તો જોઈએ એટલા પૂળા કાઢવાના છે અને પૂળા કાઢીને ટ્રેક્ટર લઈ અને ટ્રેક્ટર લઈને આ પૂળા કાઢવાના છે અને આ સાઈડ નાખવાના છે. તો હાલ આ સાઈડ આપણે દેખાડી દઉં કે આપણી ભેંસ શું કરે છે. ભેંસુને દિવાળી છે કે નથી? તો આ કુટર આપણા પડ્યા છે અને અમારે જૈનમની સાયકલ જો વચ્ચે પડી છે ને, ઠોઠડી કરી નાખી હાંકી હાંકીને. તો આ છે અમારા બે બદુડા, જો હમ જોઈ રહ્યા હે. હેપી દિવાળી. તો બધાને કહી દે હેપી દિવાળી. ને જો શાંતિથી ને ઢોર આપણા બેસી ગયા છે મસ્ત મજાના, કારણ કે સાયર ખાઈ ખાઈને જો આરામ કરી રહ્યા છે. અને અમારે તો તહેવાર હોય તો આરામ તો હોય જ નહીં. તો આ સાઈડ છે ને આપણે પૂળા નાખવાના છે ને એ છે ને હમું કરે છે જો. અહીંયા છે ને તાર બાંધીને આ પૂળા બધા છે ને ઊભા મેકવાના છે એટલામાં, કારણ કે બહુ ઝાઝા નહીં પણ તો આવી રીતે ઊભા મેકા ને લીલી સાર છે, હજુ કાલ પમદી જ વાઢી છે એટલે પૂળા છે ને લીલા છે. તો અહીંયા છે ને તાર બાંધી અને પૂળા છે ને ઊભા આપણે મેકવાના છે.
તો હમણે હે ને આપણે વ્લોગ ઉતારવાનો છે ને, વ્લોગ આપણે ઉતારવાનો છે ને ટાઈમ જ નહોતો મળ્યો, કારણ કે હમણે છે ને આપણે વ્લોગ ઉતાર્યો જ નહીં ને આમ પણ કામ હતું બેક વધારે, તો આપણે વ્લોગ ઉતારવાનો સમય હતો જ નહીં. તો હાલો આ પાછા આગળ વ્લોગમાં બના રહેજો, આપણે આગળ વ્લોગ પણ આવી જશે આજે દિવાળીના દિવસે. તો ફાઇનલી મિત્રો આપણે સાર બધી બહાર કાઢી નાખી છે ને જો આ સાઈડ બધું એક ભરોટું નાખ્યું છે ને બીજું આપણે છે ને નાખવાનું છે, કારણ કે હમણાં તમને દેખાડું જો. તો આ સાઈડ આ ભરોટું નાખ્યું ને બીજું એને પાઈને પાઈ નાખવાનું હોય ને આ સાઈડ જો ટ્રેક્ટર આપણું પડ્યું હોય ને આપણે બીજા ટ્રેક્ટર લઈને આપણે સાઈડનું ભરોટું એમાં નાખ્યું છે. તો આ ટ્રેક્ટર છે અમારું દાદાનું, તો એ ટ્રેક્ટરમાં આપણે ભરોટું ભર્યું, જો છેલ્લો રહ્યા છે 3-4 પૂળા એવા જેવા રહ્યા છે, એ નાખીને પછી પાછું ઠલવાનું છે અને પછી આ સાઈડ આપણે ભરોટું ઠલવાનું છે. તો આ રીતના કંઈક છે અમારી વાડીનો નજારો. અને હવે સીધા આપણે છે ને બપોર પછી વ્લોગમાં મળીશું, કારણ કે અત્યારે હવે જવાનું છે આપણે ઘરે. તો ઘરે જઈને છે ને હજુ તો રાંધવાનું છે ને ખાવાનું છે ને બધું કરી અને પછી પાછા આપણે બનશું આપણે વ્લોગમાં બપોર પછીના. તો ત્યાં સુધી વ્લોગમાં બના રહીજો.
વાલ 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 આભાર સારું.
તો ફાઇનલી મિત્રો આપણે આવતા રહીએ છીએ ઘરે, અને ઘરે આવીને જો આપણે પહેલાં તો નહીં લીધું નહીં ને પાછું હવે એને આપણે જવાનું છે બધે કહેવા, જો કે બપોર પછી, અત્યારે નહીં. તો આપણે છે ને કહેવા માટે જવાનું છે, કારણ કે આજે દિવાળી છે, તમને ખબર જ છે. તો દિવાળી છે એટલા માટે છે ને બધાને સાંજે મેરે શીખવાના છે ને, તો એટલા માટે બધાને ગામમાં એને કહેવા જવાનું છે. તો કહેવા જવાનું છે એટલે આપણે નહીં ધોઈને મસ્ત મજાના તૈયાર થઈ અને પાછા આપણે જવાનું છે કહેવા માટે. તો પહેલાં તો દેખાડ દો આપણે બધા શું કરે છે. આ જો અમારા સપના બેન એ બધા જો એમને સ્પેશલ એને આ રૂમ નોખો છે અત્યારે. લાઈટ તો ચાલુ કરો તે અંધારે ને અંધારે છે.
કસમ ના એનું.
તાર માર ખાવો હે? તો જો આ તો અમારા ગાંડા જ કાઢતો હોય નકરો.
લે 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 ગલા ગલા.
એ જો નઈન મસ્ત મજાનો તૈયાર થઈ ગયો ને.
નાખી 100%.
તાર ફટાક્યા ફોડવાના જવાનું?
તારી ફળે કે ફોડવા જા.
ઓય ફટાક્યા ફોડવાના જવાનું?
બોલીને હકતો.
જો અસાર તો પાથરો નહીં સેટ.
ધોવા નાખ્યો ને બીજો કાઢ્યો નથી.
તો હાલો આપણે એને કહેવા માટે જવાનું છે અને કહીને પછી છે સાંજનો જો કે આપણે હે ને દિવાળીમાં મેરિયાનું તેલ શીખવા માટે, જો કે હજુ કહીને આપણે જવા કહીને કહેવા જવાનું, પછી પાછા આપણે આ બ્લોગમાં આગળ બન્યા રહીજો. ફાઇનલી મિત્રો આપણે છે ને બધે ગામમાં કહીને આવતા રહીએ છીએ પાછા, અને પાછા આવીને જો અહીંયા છે ને સાંજે બધા આવવાના છે એટલે સાંજે લાપસીને એવું બધું બનાવવાનું. જો કે મેરે એમ લાપસી ભરવાની હોય તો એટલા માટે એને આપણે લાપસીનું આંધણ મેકી દીધું છે અહીંયા. જો તો એમાં ગોળ નાખ્યો છે અને લાપસીનું આંધણ મૂક્યું છે. અને ના જો અમારે ગાંડો જો આપણે જોઈ કે બંછી બેન શું કરે.
તો જો અમારા બેનછી બેન છે ને રસોઈ બનાવવા માંડ્યા છે, કારણ કે સાંજે તૈયાર ને એવું થવાનું નહીં. બેનછી, શાક શેનું બનાવ્યું?
બટેકા.
બટેકા. તો જો એ રાંધવા માંડી છે અને આપણે લાપસી બનાવીની છે ને એને શાક ને રોટી ને એવું બનાવવાનું છે. તો જો આ અમારે બધું જો. અને આ છે અમારા મીરુબેન. આ મીરુ, આ હામું જોતો.
ફરી વાર અમી.
મીરુ, હામું જોતો, હામું જો પણ.
ફરી વાર મીઠો વારવા બંધ મૂકી.
તો હાલો, અત્યારે છે ને રાંધવાની એવી તડામાર છે એટલે ફોન લેવાની નવરાશ નથી, પણ તોય આ ઘડીક ઘડીક લઈ લીધો છે. ને અમારા બા જો હાવણી હાવણી લઈને હંજવારી કાઢે.
જાવું હે બાબુ.
ચાલો, સાંજે પાછા વ્લોગમાં બન્યા રહેજો. સાંજે હવે મેરિયા શીખવાનું હોય તો સાંજે પણ વ્લોગમાં બતાવીશ કે કઈ રીતે મારે મેરિયા શીખે એમ. ટાટા કહી દે, ટાટા. તો ફાઇનલી મિત્રો, સાંજ પડી ગઈ છે ને સાંજે જો અમારે બધું તૈયારી કરીને રાખી છે. આ છે તેલ તાળીમાં કાઢવાનું હોય ને હોપારી, જો કે હોપારી છે ને બધાને દેવાની હોય તો આપણે હોપારીને એવું બધું કાઢીને મૂક્યું છે ને. હાલો, આપણે તૈયાર બધું થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો, તૈયાર પણ થઈ ગયું છે ને બધા જો આવી રીતે લાઈનમાં ઊભા પણ રહ્યા છે. તો અમારે આ સાઈડ છે ને 5 દેર હોય ને મારા પપ્પાની સાઈડ છે ને એક જ દેર હોય. તો અહીંયા છે ને 5 દેર હોય, પાંચે દેરને છે ને આવી રીતે જો લાઈનમાં બધાને ઊભા રાખી અને જેના મેરૈયા હોય એ બધા લઈ લઈને ઊભા રહી જાય. તો એ છે ને એમાં દીવો કરવાનો હોય, લાપસી નાખવાની હોય, લાપસીમાં નાખીને પછી દીવો કરીને દીવાલ નાખીને અને દીવો કરવાનો હોય અંદર. તો જો આવી રીતે બધાએ જો દીવો એવી રીતે કરેલો છે અને આવી રીતે જો અમારા દેરને એમને બેન મેરૈયા શીખવાનો મતલબ એ કે આવી રીતે 5 વખત છે ને તેલ નાખવાનું એમાં મેરૈયામાં. તો એ જો એ આવી રીતે જે એના પપ્પાના ઘરે તેલ લાવ્યું હોય એ તેલનું છે ને તેલ એમાં 5-5 વખત બધામાં નાખવાનું. 5 મેરૈયા છે તો એમાં 5-5 વખત બધામાં આવી રીતે તેલ નાખવાનું. પહેલાં મારા દેર નાખશે ને પછી મારા દેરાણી નાખશે, તો બેને વારાફરતી છે ને આવી રીતે તેલ બેમાં નાખવાનું આવી રીતે. અને હા, બધાને અલગ અલગ રીતિ રિવાજ હોય. તો અમારે આ સાઈડ છે ને આવો રિવાજ હોય. દિવાળી, પહેલી દિવાળી હોય ને તો પહેલી દિવાળી અમારે છે ને આ રીતના મેરૈયા શીખે. જોકે મને ઘણા બધા કહેતા કે તમારે કે કઈ રીતે મેરૈયા શીખાય એમ. તો જો અમારે આવી રીતે મેરૈયા શીખે. અને હા, અમારા ભાઈઓના બધા હોય એમને આપણે છે ને કહેવા જવાનું કે સાંજે હોપારી લેવા આવજો એમ. તો એ બધા ભાઈઓના સાંજે છે ને બધા આપણે બૈરા બધા હોય ને બધા હોપારી લેવા માટે આવે ને એ આવે પછી છે ને આ મેરૈયા શીખવાનું આપણે ચાલુ કરવાનું હોય. તો ફાઇનલી આ જો એ આવી રીતે મારા દેરાણીને પણ એકને બેમાં બેને છે ને આટલા બદલે આવી રીતે મેરૈયો છે ને ઝાલવાનું. એ તેલ નાખતું હોય ત્યારે મારા દેર ઝાલે ને મારા દેરાણી નાખશે એટલે હવે તારે મારા દેર પાછું મેરૈયું લઈ લીધું ને એ ચાલશે ને હવે મારા દેરાણી નાખશે. જો.
તો જો આવી રીતે પાંચ પાંચ વખત બધા એના ઓલા નામમાંનું મેરૈયા. તો અમારે મેન મેરૈયા શીખવા એટલે મેરૈયા શીખવું એટલે આવી રીતે જો અમારે મેરૈયા શીખે. તો આવી રીતે બધાના ઓલામાં હે પાંચ પાંચ વખત નાખી દેવાનું ને પછી એના પાંચેય દેરને આવી રીતે મેરૈયા લઈને આવ્યા એટલે એમને છે ને કંઈક દેવું પડે. તો એમને દેવા માટે છે ને હોપારી દે ખાલી, બીજું તો કંઈ ન હોય. તો એ પાંચેય આવ્યા ને એમને છે ને પાંચ પાંચ હોપારી દેવાની. તો એ પાંચ પાંચ હોપારી દઈશું એટલે પછી પૂરું. બીજું તો જો કે કંઈ ન દેવાનું હોય, પણ ખાલી પાંચ પાંચ હોપારી દેવાની. બૈરા બધા જે આવ્યા હોય એમને પણ પાંચ પાંચ હોપારી દેવાની હોય. તો આવી રીતે જો બે મેરિયા શીખ્યા તો આવી રીતે અમારા આ સાઈડ છે ને મેરિયા શીખ્યા અને બધાને નોખો નોખો રિવાજ હોય. તમારે એ સાઈડ બધાને કેવી રીતે મેરિયા શીખે એ જરાક કોમેન્ટ કરજો. અને હા, અમુક અત્યારે ટાઈમ નોય કરતા, અમુકના ગામમાં ન કરતા હોય. અમારે તો જો કે આવી રીતે રીતિ રિવાજ હાલ્યો આવે છે તો આવી રીતે કરે છે. પહેલી દિવાળી હોય એટલે બધા આવી રીતે મેરૈયા શીખે. અને હા, મેરૈયા શીખી લે પછી પાછા આપણે તેલ જે ઈ દીવામાં તેલ નાખ્યું ને એને દેર દ્વારા હે ને શાસ્ત્ર કરે. એ પણ તમને આગળ દેખાડું કે કઈ રીતે ઈ તેલ કઈ રીતે આમ શાસ્ત્ર કરે એ આગળ તમે બ્લોગમાં જોવો પાછું. તો ફાઇનલી જો આવી રીતે દેર હોય ને એ બધા જો આવી રીતે આમ ગાલે છે ને આવી રીતે તેલ ને એવું અડાડે અને એવી રીતે શાસ્ત્ર કરે જો કે ગાલે. તો આ આવી રીતે હોય અમારે મેરૈયા શીખવાનું. તો આ રીતના જો અમારે બધા છે ને આ બધા ભાઈના બૈરા બધા આવ્યા છે ને બધા જો ઓસરીમાં બેઠા છે ને આવી રીતે અમારે બધા આવી અને પછી એવી રીતે મેરૈયા શીખવાનું હોય. બધાને કઈ રીતે શીખે આપણે કોમેન્ટ કરજો અને આ મળીશું નેક્સ્ટ બ્લોગમાં.